Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને જય માતાજી. જો આજે સ્નો નથી પણ ઠંડી એવી છે કે ગુલાબી ઠંડીની સાથે સાથે આપણો ફેસ બી લાલ લાલ ગુલાબી ગુલાબી થઈ જાય. તો હું જોબ પરથી ઘરે જાઉં છું અને ઠંડી એવી છે, કરીએ તો મોંમાંથી ધુમાડા બહાર નીકળી જાય. પણ હવે આટલી ઠંડીમાં તો અમે યુઝ ટુ થઈ ગયા છીએ. અને મને કોઈ કાલે કમેન્ટ કરેલી કે તમે શું જોબ કરો છો યુકેમાં, તો મેં પહેલાં બી આન્સર આપેલો ને અત્યારે બી કહું કે હું એનએચએસમાં કામ કરું છું as a senior health care assistant તરીકે, બેન્ડ 3. તો એનએચએસમાં હું as a band 3 senior health care assistant તરીકે કામ કરું છું, એવું છે. તો ચલો હવે ધીમે ધીમે ઘરે પહોંચીએ અને જોઈએ આગળ આગળ આજે શું પ્લાન છે. તો જોતા રહો આજે શું શું તૈયારી કરીએ છીએ લગ્નની એ. ચલો જઈએ હવે ઘરે. જો રસ્તામાં અહીંયા ઠંડી એટલી છે ને તો ગ્રાસ પર કેવું બરફ, જો ગ્રીન નહીં પણ વ્હાઈટ ગ્રાસ લાગે છે. હું તો આશીષ હજી શું કહેવાય, હું ઉઠીને તે તો નાઈટ થઈ ગઈ.
સાંજે હે ને, હાલ.
હા, તો જો છોકરાઓ સ્કૂલેથી આવી ગયા અને છોકરાઓ તો બાજુમાં જતા બી રહ્યા છે. આપણે આજે ફાઇનલી લાસ્ટ ફુલેકું શું કહેવાય ચિરાગભાઈ અને ડિમ્પલના ઘરે જમવાનું છે. લોકો એટલો બધો આગ્રહ કરે છે ને કે ના ના તમારે જમવા તો આવવું જ પડશે, ફુલેકું જમવા આવવું જ પડશે એમ. નહીં તો લાસ્ટ ટાઈમ નક્કી કર્યું નહીં આશીષ, આ છેલ્લું ફુલેકું.
હજી કોઈ બાઈક તો કાલનો દિવસ છે જ.
ના ના ના, thank you, હવે કોઈ જ નથી, હવે થાકી ગયા ફુલેકા ખાઈ ખાઈને. તો હવે જઈએ આપણે ડિમ્પલ ને ચિરાગભાઈના ઘરે ફુલેકું જમવા માટે.
હાલો હાલો, ફુલેકું જમવા હાલો.
પણ આપણે કેવું ન પડે.
હા, અમે નહીં શરમાવી.
શરમાવી નહીં તમને પૂરા.
મેં આખું પ્લેટ એકલી એકલી ખાઈ.
આપણે એકલા એમ જમવું હોય ભૂખા રહે. હું લઈ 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 તમને લેવા માંડો.
હા, તમારે ક્યાં એક કામ?
પાકી છે સાઈડમાંથી.
લે હાલે. હા,
જો ને.
તો ફાઇનલી જો આપણે ડિમ્પલ ને ચિરાગભાઈ ના ઘરે ફુલેકું જમવા આવી ગયા ને હવે આ છેલ્લું ફુલેકું હો.
વાંધો નહીં.
હા, અમારી ત્યાં ચાલો.
હવે અમે ટાઈમ જ ઓછો રહેશે ને હવે.
ટાઈમ ઓછો અને શું કહેવાય કે છે અમે આની મીનાબેનની ઘરે જ ના પાડી દે, હવે નહીં છેલ્લું છેલ્લું ફુલેકું રાખશું એમ.
છેલ્લામાં છેલ્લું.
હમ.
તો આ તમારો નંબર લાગી ગયો, કાલ કોઈ ફોન નહીં કરતા એવું છે. આ તો હું કે લકીલી જોબે ન ગઈ ને એટલે કામ થઈ ગયું. ડિમ્પલ પણ સારી મહેનત કરી નાખી છે કે જો સમોસા, સલાડ, ગાજરનું આપણે શું કહેવાય, આપણે સંભારો કેવી ઇન્ડિયામાં તો નહીં.
અમારે
હા, વિન્ટરમાં આપણે બહુ બનાવીએ વિન્ટરમાં.
હા, રોટલી, દાળ ભાત, શાક, સમોસા. ચિરાગભાઈના ઘરેથી ફૂલેકું જમીન આવી ગયા છે ને અહીંયા જો હું આ બધું કામકાજ ચાલુ કર્યું આશીષ પાછું.
તુલસીમાં લડી જાય છે ને થોડાક થોડાક સ્ટેન્ડ એનું થોડુંક વ્યવસ્થિત પ્રોપર કરી દે ને મજબૂત.
તુલસીમાની ફ્રેમ થોડી થોડી હલે છે, તો હવે આશીષ કંઈક મહેનત કરે છે કે હલે ને એવું કરી નાખે તો જાનના દિવસે આપણે સાડી પહેરાવી હોય ને પછી અહીંયાથી પાછા કેવા મંદિરે માતાજી લઈને જઈએ તો એ સાડી થોડી વિખાઈ જાય છે કા? તમારા માતાજી તમારા સામે જ જોવે છે.
હા, મારી સામું જોવે ને, મહેનત કરતો હોય.
કેવી મહેનત કરે છે.
મહેનત કેવી કરે છે.
ડેડીનું કામ તો શરૂ છે, પણ મમ્મા, તમે શું કરો છો?
હું ટ્રાય કરું છું, આપણે શાદીવાલા ઘર એવું બેનર બનાવવું છે ને, તો લખીને ટ્રાય કરું છું કે કેવું લાગશે આ ફ્રન્ટ એમ.
હા.
શા લખ્યો છે આમાં, જોઈએ હવે કે કેવું થાય છે એમ. તો આ બધું જો માતાજીને બરાબર ફ્રેમ લગાવી દીધી છે કે સાડી પહેરાવા માટે પછી હેવી વજનવાળી સાડી હોય તો પણ હલે નહીં એવી ફ્રેમ કરી દીધી છે. હવે જોઈએ આશીષ કે પ્લાન સક્સેસ જાય છે કે નહીં એમ.
હજી ડાઉટ છે તને?
ડાઉટ તો નથી, હવે તો લાગે છે કે ફિક્સ થઈ ગયું એમ, પણ જોઈએ હવે.
હજી જોવું છે?
કેમ કે એવું છે પછી કે બધા તો કઈ રીતે પહેરાવતા, અમારો આઈડિયા, અમારો પ્લાન કે અમે 2 વર્ષથી લાસ્ટ યર રાજુભાઈના ને એના તુલસીને બી અમે શણગારતા તો આ રીતે ફ્રેમ કરીને કરતા, પણ સરસ લાગતું ને આ વખતે પણ અમે સાડીને એવું પહેરાવીએ તો અમે આ રીતે ફ્રેમ કરીને પહેરાવીએ છીએ. હવે બીજાની પાસે કંઈ આઈડિયા હોય કે પછી તૈયાર હું કે ડમી કે ને ડમી પર બધા પહેરાવે કે એવું કરતા હશે, પણ અમારે તો જો આ રીતે છે. હવે હવે આગળ કરવાનું છે બીજું. અહીંયા હું લઈને બેઠી પણ મારો પ્લાન સક્સેસ ના ગયો. શાદીવાલા ઘરનો શ કાપ્યો પણ મને ના પાડી દીધી કે જાતે નથી કાપવાનું, પ્રિન્ટ કરવાનો છે ને પ્રિન્ટમાંથી કરવાનું છે. તો હવે કાલે કલર પ્રિન્ટ કાઢી લઈએ અને પછી એ કટિંગ કરીને લગાવવાનું છે. આશીષ, હવે ખબર પડે છે, ઓલા એમ કહે ને બધા કે ઈ શું કહેવાય કે દીકરીની જાન વળાઈ દે ને ત્યાં સુધી દીકરીના બાપાને શું કહેવાય કામ જ પૂરું ન થાય. એમ એમ એક પછી એક, એક પછી એક પ્લાન ને આઈડિયા મગજમાં આવ્યા જ કરે. શું કેવું?
તમે મગજના આઈડિયા બહાર ક્યાં કરો છો સાહેબ?
હું તમને કહેતી હોય કે હાલો આમને નામ કરવું તો શું કહેવાય ભગવાનને કરાવવું હોય એટલે થઈ જાય. તો અમારે શું કહેવાય માતાજીની ફ્રેમ બની ગઈ. કાલે જો પાછળ સરસ મજાનો ઘંટલો ને મામેરાન ટ્રે બધું બની ગયું. અને હવે આ બાજુ બનાવીએ છીએ ડોલી, હે ને?
ડોલી.
ટ્રાય કરીએ છીએ કે આપણે માતાજીને ડોલીમાં લઈને લઈ જવા છે, તો ડોલી બનાવી છે. તો હવે બોક્સ ને એવું લઈને બેઠા છીએ અને ડોલી બનાવીએ છીએ. તો જોઈએ આગળ આગળ કે માતાજીને બેસવા માટે પાલખી આમ તો કહેવાય ને, પાલખી કે ડોલી, હા એ બનાવીએ છીએ.
પાલખી, પાલખી,
તો હવે બોક્સમાંથી કટિંગ ને ડેકોરેશન ને કંઈક કરીએ. હવે પ્લાન સક્સેસ જાય તો ભલે, નહીતર પછી બીજો કંઈક આઈડિયા કરવો પડશે. તો જોઈએ હવે કેવી ડોલી બને એ. તો આ બાજુ જો શું કહેવાય કે આપણે પાલખી કે ડોલી કે બની ગયું છે અને હવે નીચે કઈ રીતે આને આપણે લાકડા પર વીટીશું એ બધો પ્લાન ચાલે છે. અત્યારે તો જો આવું લાગે છે. હજી આમાં કલર ને થોડું થોડું ડેકોરેશન ને કંઈક કરશું. હવે ધીમે ધીમે આઈડિયા ચાલે છે. રાતના 10:30 થઈ ગયા છે, ક્યાં સુધી કામ કરીએ નક્કી નથી.
રાતના વાગી ગયા છે 11:15 અને હજી ડોલીને ડેકોરેશનનું કામ ચાલુ છે. તો હવે ફાઇનલી કાગળ ડેકોરેશનમાં લાગે છે. તે તો કેટલી વાર લાગશે હવે?
હજી ઘણી વાર છે, પણ હવે શું હોય સુઈ જાય. કાલ પાછા શું કહેવાય સવારમાં કરીશ. હવે તો આ તો મારથી એકલું થઈ જશે. તો પાછળનો લાગી ગયો, કેવું લાગે પાછળથી લાગે છે? પછી હજી થોડુંક ડેકોરેશન ને ફ્લાવર ફૂલની શેર ને આવી જશે ને,
નાઈસ આવી જાય, સરસ થઈ જશે, સરસ થઈ જશે.
તો હવે રાતના વાગી ગયા છે ઓલમોસ્ટ 11:45 અને હવે ડોલી તો પૂરી નથી થઈ, અડધી રહી ગઈ છે, પણ હવે સવારે કરશું. શું કેવું આશીષ?
સવારે વાત કાલે વાત.
હે ને અડધું કામ થઈ ગયું, અડધું બાકી છે, તો કાલે કરશું. તો હવે અહીંયા જ કરીએ વ્લોગનો એન્ડ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારો લાગે તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું ને જોતા રહેજો અમારી સાથે મેરેજ સિરીઝ તુલસીમાના લગ્ન અને આશીર્વાદ લેતા રહેજો અને અમને પણ આશીર્વાદ આપતા રહેજો. તો ચલો મળીએ પછી. Bye and good night.